લોકો ખુશમય, સુખમય અને સમૃદ્ધિમય આ જુનાગઢની વિરાસતને જાળવે એવી શુભેચ્છાઓ. ધન્યવાદ.
Thank you.
ઉપરકોટના આંગણે જ્યારે પતંગ મહોત્સવનું આયોજન થયું છે જુનાગઢમાં, Jibrailભાઈ Jethva અત્યારે આપણી સાથે છે અને આ વ્લોગ બનાવવા માટે સ્પેશિયલી આરજે નિરાલી આપને thank you કહે છે.
Jibrail is the best.
Hi guys, welcome back to Jibrail Jethva Vlog. સૌથી પહેલા તો તમને બધાને happy kite festival, happy Utrayan. આજે અમારા જુનાગઢમાં uparkot કિલ્લામાં એક સરસ મજાનું કાઇટ ફેસ્ટિવલ કરવામાં આવ્યું છે અને સરસ મજાની પતંગ લઈ લીધી છે. અને આ તમે પાછળ જોવો છો, અમારું આખું જુનાગઢ દેખાય છે અને અત્યારે શૂટિંગ ઉતારે છે એ મારા ફ્રેન્ડ. જ્યારે તમે મતલબ એને ક્યારેય જોયા નહીં હોય, મતલબ બ્લોગમાં નહીં જોયા હોય, પણ આજે એમની મુલાકાત કરાવું. એમનું નામ છે બુરહાન અને બહુ સારો એવો, સીધો એવો, ભોળો એવો, એકદમ okay, સારો એવો, સીધો એવો, ભોળો એવો, એકદમ માસૂમ છોકરો છે અને ઓ ઓછું બોલે છે, એટલે આપણે આજે એના બ્લોગમાં બોલાવવાનો છે.
Hi guys,
બોલો કંઈક.
હાય ગાઈસ, તમને બધાને happy festival, happy kite festival.
કયો festival? Happy kite festival. આજે કાઇટ ફેસ્ટિવલ છે કે શું છે?
હા, કાઇટ ફેસ્ટિવલ એ બે એક જ થાય.
ઉતરાયણ છે? એક થાય. ઓકે, સોરી, મજાક કરું છું. બહુ જ ભોળો છોકરો છે. દે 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 ભૈયા.
ભૈયા ઉસ પતંગ કો ખીંચ લે.
હા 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 જોઈ લ્યો ત્યાં સુધી અમારું જુનાગઢ. આ બધું જુનાગઢ છે અને આ પણ જુનાગઢ જ એક જમાનામાં હતું.
अरे कहना क्या चाहते हो?
મતલબ પેલા આ જુનાગઢ હતું, ત્યારે ઓલું જંગલ હતું, હવે આ કિલ્લો થઈ ગયો અને ઓલું સિટી થઈ ગયું. ચાલો તો મળીએ. કેમ છો?
બસ મજા. અહીંયા ઉપરકોટના આંગણે જ્યારે પતંગ મહોત્સવનું આયોજન થયું છે જુનાગઢમાં, સૌ પ્રથમવાર કહી શકીએ પતંગ મહોત્સવનું આયોજન થયું છે.
આમ
Jibrailભાઈ Jethva અત્યારે આપણી સાથે છે અને આ વ્લોગ બનાવવા માટે સ્પેશિયલી આરજે નિરાલી આપને thank you કહે છે.
Thank you so much. Nirali બહુ સારી આર્ટિસ્ટ છે, બહુ સારી એન્કરિંગ કરે છે અને મારી ફ્રેન્ડ પણ છે. Thank you so much. અમે લોકો જો કાના બાંધીએ છીએ, કાના બાંધતા આવડતા નથી તો પણ નહીં, એવું છે.
મને પતંગ ચગાવતા નથી આવડતું, સો don't worry. મને બહુ જ ગમે છે અને અત્યારે તો જોઈને જ આનંદ લઉં છું. સો તમને બધાને પણ વિનંતી કરીશ કે આવો ઉપરકોટના આંગણે આવો, પતંગ ચગાવીએ સાથે અને ભરી દઈએ આકાશમાં ઉમંગના રંગો.
જો સોંગે ચાલુ થઈ ગયું, ઉડી ઉડી જાય. ચાલો મળીએ. Thank you.
Junagadh મહાનગરપાલિકા તથા સવાણી ગ્રુપ પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ આપણી સૌની વચ્ચે ઉપસ્થિત છે માનનીય ધારાસભ્ય શ્રી જુનાગઢ શ્રી સંજયભાઈ કોરડિયા, જેઓનું પણ હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન છે.
મહાનુભાવોને હું વિનંતી કરીશ કે પ્રથમ પતંગ આપના હસ્તે આકાશમાં ચગાવી ઉપરકોટના આંગણાને દીપાવશો.
એ શુભારંભ હો શુભારંભ આઈ.
ગણતરીની જ મિનિટોમાં કદાચ એક કાયપો છે ના નાદ આપણને સંભળાશે એવી જ આશા સાથે
આવી જા, ઉડાડવી છે ને તારે પતંગ? તો ગાઈસ, અત્યારે બસ જો જસ્ટ પહોંચ્યા, ઓપનિંગ થયું, બધા મેયર શ્રી અને ધારાસભ્ય શ્રી બધા પતંગ ઉડાવે છે. હવે આપણે ઉડાવીએ અને અહીંયા પતંગ મળે છે તો આપણે પતંગ લેવા જઈએ ને પછી આપણે ઉડાવીએ પતંગ. અહીંયા જો પતંગ પણ અવેલેબલ છે, પતંગ પણ અહીંયા મળે છે અને હવે આપણે પતંગ લઈ લઈએ કેમ કે આપણે ઉડાવી છે. કેટલા કેટલાની પતંગ કંઈક જરા કયો પબ્લિકને. જો ગાઈઝ, આ પતંગ, આ દોરો, ફિરકી.
આ છે દસ રૂપિયાની બે અને આ છે દસની એક.
દસ રૂપિયાની બે, દસની એક ને દસની બે આપી દો અમારા ભાઈને. જે જોતી હોય જે જોતી હોય લઈ લે ભાઈ, લઈ લે. જો અહીંયા બધું મળે છે.
અને શુભકામના.
હાલે
અને હું આપ સૌને વિનંતી કરીશું કે આવો આકાશમાં ભરી દઈએ આપણા સૌની ઉમંગના.
ફોન પે રાખો છો તમે લોકોએ? પતંગ તો લઈ લીધી છે પણ કાના બાંધતા આવડતા નથી કોઈને, એટલે મને એટલા બધા નથી આવડતા અને બુરાનભાઈને નથી આવડતા, તો એ ટ્રાય કરીએ છીએ.
અહીંયા આપણી સૌની વચ્ચે છે માતુશ્રી એન જે કુંવર કન્યા વિદ્યા મંદિર જોશીપુરા જુનાગઢના વિદ્યાર્થીનીઓ, જેમની પાસે આપણને ફ્રૂટ્સ મળી રહેશે અને
ટ્રાય કરીએ, બંધાઈ જાય તો.
બાંધો બાંધો, હાલો.
સાથે જ પતંગ ચગાવવાના દોરા પણ અહીંયા મળી ઘણી વસ્તુઓ અહીંયા મળતી છે, તો એમને પ્રોત્સાહન આપવા માટે આપણે એમની પાસેથી ખરીદી કરી અને અહીંયા બ્રેકફાસ્ટનો આનંદ લઈએ એવી જ આપ સૌને આશા સાથે.
તલની ચીકી ને શું કહેવાય, ફ્રૂટ્સ ને પતંગ ને બધું તમને મળી જશે. સરસ મજાનો સ્ટેજ ગોઠવો છે અહીંયા અહીંયા અને અમારા એન્કર શ્રી નિરાલી મેડમ જો એન્કરિંગ કરી રહ્યા છે. પ્રોપર વાળી પતંગ ઉડાડવાની ટ્રાય કરું છું. જોઈએ કેવી ઉડે છે. ને દોરો છે ને એટલો બધો ઓલો નથી, નબળો દોરો છે મતલબ, એટલે આપણી કપાવાની તો છે જ પતંગ, but don't worry, be happy. આ બંધાઈ જાય ને એટલે મળું. આમાં બહુ બહુ શું કહેવાય ટેન્શન વાળું કામકાજ છે, એટલે આ બંધાઈ જાય ને એટલે પછી મળીએ.
ઉતરી ગઈ પતંગ પવન.
અરે એમ નો હાલે, મારે ઉડાડવી છે. સો ગાઈસ, ફાઇનલી આપણી પતંગ ઉડી ગઈ છે, ઉડી ગઈ એમ.
ગાઈસ, અમારી પતંગ ફાટી ગઈ છે. You can see, જો અહીંયાથી હોલ પડી ગયો. એટલે હવે આપણે નવી પતંગ લેવાની છે પાછી, બરાબર ને? તો અને હવે આ પતંગ ઉડાવવાની ટ્રાય કરીએ છીએ, પછી જોઈએ. આ તો ઉડવી જ જોઈએ હો ભાઈ, આપણી આ પતંગ ઉડવી જ જોઈએ. જો અમારા સિંગર મિત્ર અને વોઇસ ઓફ લતા પણ અત્યારે આવી ગયા છે, અશરફભાઈ પતંગ ઉડાવવા. શું કે અશરફભાઈ, મારા બ્લોગમાં કઈ બોલવા માંગશો?
Thank you. Jibrail is the best.
Bus, Jibrail best. Thank you, thank you so much. Junagadh વાસીઓ એકદમ મસ્ત એની મોજમાં ગરબા રમી રહ્યા છે. જ્યાં ગુજરાતી હોય ત્યાં ગરબા તો હોય જ. આપણે પણ રમશું ગરબા. અને બધા લોકો જો પતંગની મોજ કરે છે. તમને વ્લોગ ગમતો હોય તો પ્લીઝ અત્યારે અત્યારે લાઈક કરી દેજો. સો હાય દોસ્તો, અત્યારે આપણી જોડે છે આપણા લોક લાડીલા ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા સાહેબ. સર, હું Jibrail Jethva મારું નામ છે અને
કરવાનું ત્યારે
Thank you, thank you.
જુનાગઢથી જ છું. તમે સર જુનાગઢની પબ્લિકને કંઈક કહેવા માંગશો, મેસેજ દેવા માંગશો મારા blog through?
પ્લાસ્ટિકનો પતંગ છે એ બેન છે, માટે તમને કાગળનો પતંગ છે ઉડાડવાની આપ સૌને વિનંતી કરીશ.
એટલે આજે જે રીતે બ્લોગ બનાવી રહ્યા છે તે રીતે એક બ્લોગથી સમાજની અંદર નવા નવા મેસેજો, નવા નવા ઉત્સાહનો અને નવો જોમ જોડવાનું કામ બધા બ્લોગરો કરી રહ્યા છે. ત્યારે મારા મિત્ર જે કામ કરી રહ્યા છે એમને ધન્યવાદ આપું છું. અને આજે ઉત્તરાયણનો તહેવાર છે. ઉત્તરાયણ એટલે કલરફુલ પતંગો, ઊંચાઈ ઉપર જીવન આવે. એટલે દરેક ઉત્સવની અંદર એક નવું જીવન હોય છે, નવી વાત હોય છે. તો આપણા જીવનની અંદર પણ એક પતંગની જેમ આપણી ઊંચાઈ, આપણે તમે જે ઈચ્છતા હોય એ જીવનમાં ઊંચાઈ મળે અને કલરફુલ પતંગો હોય છે એવી તમારું જીવન કલરફુલ રહે અને દરેક લોકો ખુશમય, સુખમય અને સમૃદ્ધિમય આ જુનાગઢની વિરાસતને જાળવે એવી શુભેચ્છાઓ. ધન્યવાદ.
Thank you, thank you so much sir. તમે કઈ બોલવા માંગો છો?
તમને બધાને કાઇટ ફેસ્ટિવલ.
શું કાઇટ ફેસ્ટિવલ?
આપણે હા, કટ કરજો એટલે.
ના, કટ નહીં થાય કે મારા બોલામાં ક્યારેય કટ કાંઈ થતું નથી.
હમ એ ઊભા રહ્યો.
વન ટેક આર્ટિસ્ટ છે. પાછું હા, બોલી દે, બોલી દે, કાંઈ વાંધો નહીં, બોલ બોલ. તમારા બધાને,
તમારા બધાને ઉત્તરાયણની ઘણી શુભકામના.
હા રેડી, તમારા બધાને ઉત્તરાયણની ઘણી ઘણી શુભકામનાઓ. બહુ ભોળો છોકરો છે. એમના મમ્મી પપ્પાની કમ્પ્લેન છે કે ક્યારેય બોલતો નથી, એટલે બોલાવા જ લેવો છું. હવે આપણે એને વાતુડીઓ કરવાનો છે. તો you can see, તમે જોઈ શકો છો, સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે અને પબ્લિક પણ ઘણી બધી આવી છે અહીંયા. ચાલો, આવ્યો ફોટો? આ કેમાં ગ્રુપમાં આપો? અચ્છા ગાઈઝ, અત્યારે હું ઉપરકોટમાં, તમને ખ્યાલ છે, બ્લોગ બનાવવા આવ્યો હતો અને અચાનક મારી ચાવી ખોવાઈ ગઈ અને thank you so much બેન. આ બેનના કારણે અને અહીંયા અહીંયાનો સ્ટાફના કારણે, બહુ જ સારો સપોર્ટિવ સ્ટાફ છે, એના કારણે મને મારી ચાવી મળી. એના માટે thank you so much બેન. તમારું નામ શું? ભારતીબેન, thank you so much. અને મારો બ્લોગ પણ જોજો, Jibrail Jethva નામ છે અને યુટ્યુબ ચેનલ પર બ્લોગ આવશે મારો. Thank you so much. Thank you ભાઈ, તમને પણ. સો ગાઈઝ, આજનો વ્લોગ તમને લોકોને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સપોર્ટ આપતા રહેજો. તમે સપોર્ટ આપતા રહેશો તો હું વ્લોગ બનાવતો રહીશ. અને વન્સ અગેન બધાને હેપી કાઇટ ફેસ્ટિવલ.
તમને બધાને હેપી કાઇટ ફેસ્ટિવલ.
પછી કંઈક બીજું બોલો, એમાં બોલી ગયા.
અહીંયા તો બોલી ગયો, પણ આજે ઈ છે તો ઈ જ કેવું પડે ને બધાને.
ઓકે, સાચી વાત છે. અને જે પણ લોકો બહારથી આવો છો જુનાગઢ ફરવા, તો ખાસ કરીને ઉપરકોટ કિલ્લાની મુલાકાત લ્યો. બહુ અદ્ભુત મસ્ત બનાવી નાખ્યું છે અને હા, જોવાલાયક સ્થળ છે, બહુ મસ્ત મજાનું છે.
જોવાલાયક સ્થળમાં
અને ઘણા બધા ઇવેન્ટ્સ, મને એવું લાગે છે, હવે મને એવું ફીલ થાય છે કે ઘણા બધા ઇવેન્ટ્સ જેમ જેમ આવતા જશે એમ ઉપરકોટ ફોર્ટમાં જ મતલબ કરતા જશે, હા, થતા રહેશે, કોઝ ઓફ મસ્ત મજાનું ઇવેન્ટ કર્યું છે.
થતા રહે.
અને બસ મળીએ, આવી રીતના સપોર્ટ દેતા રહ્યો અને જલસા કરો. મળીએ.